નર્મદા નદીની ઉત્તર વાહિની પરિક્રમા કરવા રાજ્યભરમાંથી શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે અને નદીના દર્શન માત્રથી પાપ મુક્ત થઈ રહ્યા છે. પરંતુ ભરૂચમાં નર્મદા નદીની સ્થાનિક નેતાગીરી અને તંત્રના કારણે દુર્દશા ચિંતાજનક છે. નર્મદા નદીમાં ખુલ્લેઆમ ગટરનું દૂષિત પાણી ભરતા પર્યાવરણ જાળવણી માટેના નિયમો સામે સવાલો ખડા થયા છે. નર્મદાની ઉત્તર વાહિનીની પરિક્રમા કરવા રાજ્યભરમાંથી શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે અને નદીના દર્શન માત્રથી પાપ મુક્ત થઈ રહ્યા છે. પરંતુ ભરૂચમાં તમે નર્મદા નદીની દુર્દશા જોશો તો તમે પણ એક પળ માટે વિચારતા થઈ જશો. નર્મદા નદીમાં ખુલ્લેઆમ ગટરનું દૂષિત પાણી ભળી રહ્યું છે, છતાં પણ તંત્રનું મૌન ગંભીર બેદરકારીના દર્શન કરાવી રહ્યું છે. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં નદીઓને ઉચ્ચ કક્ષાનો દરજ્જો અપાયો છે. ખાસ કરીને રેવાના નામે જાણીતી નર્મદા નદી તો દર્શન માત્રથી પાપ મુક્ત થઈ જવાય છે, પરંતુ જે નદીએ પોતાના કિનારે એક આખે આખી સંસ્કૃતિ વસાવી છે એ જ નદી સરકાર અને તંત્રના ઉદાસીન વલણના કારણે હવે પ્રદૂષિત થઈ રહી છે. દિલ્હીમાં યમુના નદીમાં પ્રદૂષણના મુદ્દે ઓહાપો મચાવનાર ભાજપની ગુજરાત સરકારના રાજમાં ભરૂચમાં નર્મદા નદીમાં ખુલ્લેઆમ ગટરનું પાણી વહી રહ્યું છે, જે ખૂબ જ ચિંતાજનક છે. Bharuch શહેર માટે વર્ષ 2014માં આરંભ કરાયેલા ભૂગર્ભ ગટર યોજનાના 10 વર્ષ પછી પણ પૂર્ણ થઈ નથી. પરિણામે આજે પણ શહેરના અનેક વિસ્તારોમાંથી ગંદુ અને દૂષિત પાણી સીધું માં નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. શહેરના ફુરજા, લાલ બજાર, દાંડિયા બજાર સહિત અનેક વિસ્તારોનું ગંદુ પાણી ખુલ્લા નાળાઓ મારફતે પવિત્ર નર્મદા નદીમાં વહી રહ્યું છે. શહેરી વિસ્તાર બાદ હવે ઝાડેશ્વર નજીક તવરા રોડ પર આકાર પામી રહેલ નવી સોસાયટીઓ તેમજ એપાર્ટમેન્ટોનું દૂષિત પાણી પણ નાળા મારફતે પાવન સલીલ માં નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નર્મદા નદી દૂષિત થઈ રહી છે. આમ તો ભરૂચમાં અનેક આવા ગંભીર પ્રશ્નો છે, પરંતુ ક્યારેક રાજકારણના લીધે ધર્મની આડમાં ભ્રમિત થઈ રહેલ લોકો આવા મુદ્દાઓ પર ક્યારેય ચર્ચા કરતા નથી. પરિણામે હવે જળ, જમીન જેવી વસ્તુઓ ધીમે ધીમે પ્રદૂષણ તરફ મોખરેનું સ્થાન ધરાવી રહી છે. ગટરોનું દૂષિત પાણી નર્મદા નદીમાં જતું અટકાવવા માટે તંત્ર દ્વારા શહેરમાં ઘેલાણી તળાવ નજીક ટ્રીટમેન્ટ પ્લાન્ટ પણ બનાવવામાં આવ્યો છે, પરંતુ એક યા બીજા કારણોસર આ પ્લાન પણ કાર્યરત થઈ શક્યો નથી, જેના કારણે આ સમસ્યા વર્ષોથી જેસે તે તેવી જ જોવા મળી રહી છે. સ્થાનિકોના આક્ષેપ અનુસાર આ અંગે વારંવાર સરકાર અને નગરપાલિકામાં રજૂઆત કરી છે, તેમ છતાં આ પ્રશ્નનું કોઈ નિરાકરણ નથી આવતું. આ અંગે સ્થાનિક જશવંતભાઈ ગોહિલે કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું.
Bharuch શહેરની અંદર ભૂગર્ભ ગટરનું 2013-14માં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, આજ સુધી તો પૂર્ણ થયું જ નથી. અને બીજી બાજુ અત્યારે જે પૂર્વ પટ્ટી જે વિકસિત રહેલો છે એની અંદર પણ મોટી મોટી સ્કીમોની અંદર બિલ્ડરો મા નર્મદા નદીની અંદર સીધું જ ગટર લાઇન દ્વારા મળમૂત્ર ઠાલવી રહ્યા છે. અને બીજી બાજુ મા નર્મદાની આસ્થાને લઈને એક ઉત્તર વાહિની પરિક્રમા ચાલી રહેલી છે, ત્યાં વહીવટીતંત્ર ધ્યાન આપી રહ્યું છે. બીજી બાજુ મા નર્મદાને દૂષિત કરી રહેલા છે, તો તંત્ર વહેલી તકે મા નર્મદાને શુદ્ધ કરે એવી.
જસવંતભાઈ, કેટલા સમયથી આ પાણી, દૂષિત પાણી તવરા સાઈડથી સોસાયટીઓમાંથી જાય
જ્યારથી આ નવી સ્કીમો ચાલુ થઈ ત્યારથી અમે વહીવટી તંત્રનું વારંવાર ધ્યાન દોર્યું, અરજીઓ આપીને ફોટાઓ વિડીયો સાથે અમે આપેલું હતું. તો વહીવટી તંત્રએ આજ સુધી આંખ આડા કાન કરી અને મા નર્મદા નદીને પ્રદૂષિત થતી અટકાવી શક્યા નથી.
છે? એવું કહેવાય છે જસવંતભાઈ કે મા નર્મદાને ખાલી દર્શન માત્રથી પાપ ધોવાઈ જાય છે, તો તમે શું કહેવા માંગશો એક નાગરિક તરીકે?
હા, એક લોકવાયકા છે કે મા નર્મદાના દર્શનથી માણસ પવિત્ર થઈ શકે. તો એક બાજુ ઉત્તરવાહિની પરિક્રમા બી હાલમાં ચાલી રહેલી છે, તો એના સંદર્ભમાં અમે બી અમારા Bharuch પૂર્વ પટ્ટી ઉપર જે નવી સાઇટો ચાલી છે એનો એ બિલ્ડરો એકદમ મા નર્મદામાં મળમૂત્ર જ ઠાલવી રહેલા છે. કોઈ ત્યાં વ્યવસ્થા છે અને એ લોકો ગેરકાયદેસર ગટર લાઈન નાખીને અમે વારંવાર કલેક્ટરશ્રીનું ધ્યાન દોર્યું, અરજીઓ આપી, બધું જ કર્યું, પણ આજ સુધી એ લોકો કંઈ નિરાકરણ લાવી શક્યા નથી.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે મા નર્મદા નદી પવિત્ર થાય,
ઓકે.
મા નર્મદા નદી પવિત્ર થાય અને આ દૂષિત પાણી મા નર્મદામાં વહેતું બંધ થાય એવી જ વહીવટી તંત્ર પાસે અપેક્ષા.
ગટરોના દૂષિત પાણી અને નર્મદા નદીમાં વહી જવા અંગે વિપક્ષ કોંગ્રેસે પણ તંત્રને સવાલોના કઠેરામાં ઊભી કરી રહી છે. વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદે જણાવ્યું હતું કે Bharuch નગર સેવા સદન દ્વારા આજથી 11 વર્ષ પૂર્વે શરૂ કરાયેલી ભૂગર્ભ ગટર યોજના હજુ સુધી પણ પૂર્ણ થઈ શકી નથી, તો બીજી તરફ ટ્રીટમેન્ટ પ્લાન્ટ પણ શોભાના ગાંઠિયા સમાન જ છે. ત્યારે સરકાર આ બાબતે ગંભીર ન હોવાનું દેખાઈ રહ્યું છે.
પવિત્ર મા નર્મદા નદીને નર્મદા મૈયા તરીકે બિરુદ અપાયું છે, ત્યારે ખાસ હમણાં ભરૂચમાં તમે જોઈ રહ્યા છો કે પરિક્રમા પણ ખૂબ આસ્થાની સાથે ચાલુ છે. ત્યારે ખૂબ દુઃખની વાત છે કે ભરૂચની પાસે આવેલી ઇન્ડસ્ટ્રીઝ એરિયા હોય કે ઇન્ડસ્ટ્રીઝનું દૂષિત પાણી હોય એ મા નર્મદામાં ઠલવાઈ રહ્યું છે. એની સાથે સાથે ભરૂચની જે નગરપાલિકા છે, ભારતીય જનતા પાર્ટી શાસિત Bharuch નગરપાલિકા છે, વર્ષોથી શાસન છે. ભરૂચની ડ્રેનેજ લાઇનની કામગીરી આજે 11 વર્ષથી ચાલુ છે, હજુ સુધી પૂર્ણ થઈ નથી. એટલે ભરૂચનું જે સોસાયટી વિસ્તાર હોય કે પછી ભરૂચના નર્મદા નદીના કાંઠેનો વિસ્તાર હોય, એ તમામનું જે દૂષિત પાણી છે એ પણ મા નર્મદામાં ઠલવાઈ રહ્યું છે. એ ખૂબ જ દુઃખની વાત છે. આજે જે રીતે ભારતીય જનતા પાર્ટી શાસનમાં હોય અને એક તરફ ધર્મની વાત કરતા હોય અને બીજી તરફ તમે જોઈ રહ્યા છો કે લોકોની લાગણી જ્યારે મા નર્મદા સાથે જોડાયેલી હોય અને દૂષિત પાણી જ્યારે ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારનું હોય કે Bharuch શહેરનું હોય, એ પાણી આજે નર્મદા નદીમાં ઠલવાતું હોય તો લોકોની આસ્થાને ઠેસ પહોંચે એવું છે. આજે 10-10 વર્ષથી કામગીરી અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનની ભરૂચના અંદર ચાલતી હોય 2013થી અને 2024 થયો છે, તો પણ હજુ સુધી એ કામગીરી પૂર્ણ થઈ નથી. ફિલ્ટરેશન પ્લાન્ટ પણ તમે જુઓ છો કે બનીને તૈયાર છે, પણ એ પણ કાર્યરત નથી. એટલે ક્યાંક ને ક્યાંક ભરૂચના અંદર કહી શકાય કે જે પ્રોજેક્ટો વર્ષો પહેલાં લાવવામાં આવેલા હતા, આજે એ પ્રોજેક્ટ પણ કહી શકાય કે શરૂ થયા નથી. તેના લીધે નર્મદા નદીના અંદર દૂષિત પાણી જઈ રહ્યું છે અને નર્મદા નદીના અંદર દૂષિત પાણી ઠલવાના કારણે આરોગ્ય કહી શકાય કે પ્રદૂષણને પણ ખૂબ મોટું ખતરારૂપ છે અને આસ્થાનો પણ એક પ્રશ્ન છે. એટલે વહેલીમાં વહેલી તકે આ જે ઇન્ડસ્ટ્રીઝનું દૂષિત પાણી, કેમિકલવાળું પાણી જે નર્મદા નદીમાં જાય છે, એની સાથે સાથે જે શહેર વિસ્તારનું પણ પાણી નર્મદા નદીમાં દૂષિત પાણી જતું હોય એને અટકાવવા માટેના તાત્કાલિક નગરપાલિકાએ એને એક્શન લેવું જોઈએ અને જે પ્રોજેક્ટ જે છે તેને એની કામગીરી તાત્કાલિક અંડરગ્રાઉન્ડ ડ્રેનેજની કામગીરી પણ વહેલી તકે પૂર્ણ કરવી જોઈએ.